નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રુદ્ર બંગલોઝ પાસે ખુલ્લા મેદાનમાંથી જુગારધામનો પર્દાફાશ, પાંચ શખ્સો ઝડપાયા. જિલ્લામાં દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર કડક નિયંત્રણ લાવવા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. આ સૂચના અંતર્ગત પીઆઈ વી.કે. ભૂતિયાની સૂચના મુજબ જંબુસર પોલીસની ટીમે એક મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.એન. સોલંકી અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ કુંવરસિંહને મળેલી ચોક્કસ બાતમીના આધારે રુદ્ર બંગલોઝ નજીક ખુલ્લા મેદાનમાં ચાલી રહેલા પત્તા પાનાથી જુગાર રમતા ઈસમો પર રેડ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળેથી પરેશ જયંતિભાઈ પટેલ, કીર્તિ ડાયાભાઈ પટેલ, હિરેન કિરીટભાઈ પટેલ, હર્ષ રમેશભાઈ પટેલ અને વ્રજેશ કુમાર બિપિનભાઈ પટેલ સાથે પાંચ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી રોકડા રૂપિયા 10,360, ત્રણ મોબાઈલ ફોન અંદાજે રૂપિયા 2,15,000, બે મોટરસાયકલ કિંમત રૂપિયા 2 લાખ અને જુગારના સાધનો મળીને કુલ રૂપિયા 4,25,360ના મુદ્દામાલ સાથે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જંબુસર પોલીસ દ્વારા ઝડપી કાર્યવાહી કરીને શહેરમાં કાયદેસર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારા લોકોમાં ફફડાટ ફેલાયો છે. Reporter Ravindrasinh Gohil, BHTV news.